મારું નામ ઇન્દુબેન ઠક્કર, પૂર્વ નગર સેવિકા, અને આ વિસ્તાર છે દસમો વોર્ડ છે અને શાળા નંબર અગિયારને મતદાન છે.
જી. જી, તો સવારથી કેટલું મત અંદાજિત કેટલું મતદાન થયું છે અને લોકોમાં કેટલો ઉત્સાહ છે?
લોકોમાં બહુ ઉત્સાહ છે ને મતદાન જેટલું બન્યું છે એટલું વધુ પૂરતો થયો છે, એટલો અંદાજે કહું છું, કેમ કે મારે થોડોક મોડો થઈ ગયો તો હું મોડી આવી છું એટલા માટે.
જી, વાત કરીએ તો અત્યારે ગરમીનો માહોલ પણ છે અને એના માટે બૂથ ઉપર શું પાણીની ને બીજી શું સુવિધાઓ કરવામાં આવી છે?
અત્યારે તો એમ આવ્યું છે કે ત્યાં આપણે આપણા જે સાહેબ છે અહીંયા બેઠેલા, જે આપણા અગિયાર નંબર શાળાના એ સાહેબ બેઠેલા છે ને બાકીને તો કોઈને આવવા નથી દેતો. છેટું છેટું પાણીનું ને એ લોકો સગવડ મૂકેલી છે કે ને ઉત્સવ બહુ જ છે એમ, બહુ સારું અત્યારે જોવામાં આવ્યું છે.
જી.
ગરમીની મોસમમાં પણ એટલું બધું અત્યારે સવાર સવારનું ઘણી વોટિંગ થઈ ગઈ છે
યુવાનો કેટલા ઉત્સાહપૂર્વક અહીંયા મતદાનમાં જોડાયા છે?
ઘણા બધે, અને લેડીસો એટલી જ છે અને વૃદ્ધો એટલા આવ્યા છે.
જી. જી, તો હીટવેવની આગાહીના પગલે આરોગ્યની દ્રષ્ટિએ કાંઈ પણ અહીંયા ઓઆરએસના પડીકીઓ કે બીજું કોઈ પણ સુવિધાઓ રાખવામાં આવી છે કે નહીં?
ના, એવું તો ખાસ મારે જાણવામાં નથી આવ્યું.
અહીંયા મતદાન મથક ઉપર કાંઈ પણ?
ના, કાંઈ પ્રોસિજર રાખવા ના દે ને કે મતદાનને ત્યાં છૂટું છૂટું રાખવામાં આવે છે કે કોઈને હાથમાં મોબાઈલ પણ આપવા આપતા નથી એમ.